નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર આપણા આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ અને હા, આજના ખેડૂત સમાચારનો વિડીયો જોવાનું પણ ભૂલાય નહીં. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો મળી જશે. ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે રાજકોટમાં બજાર કેવી રહેલી છે. સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો રૂપિયાથી ઊંચો ભાવ નવસો પચીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો અઢારથી પાંચસો ચોર્યાસી. કાળા તલ આજે સત્યાવીસો એંસી રૂપિયાથી એકત્રીસો ઓગણચાલીસ. મગ તેરસો એકાવનથી બાવીસો બાવન. સોયાબીનની વાત કરીએ તો આઠસો એંસીથી નવસો છ રૂપિયા. દેશી વાલ સત્તરસોથી પચીસો ચાર. પીળા ચણા નવસો પંચ્યાસીથી અગિયારસો રૂપિયા. સફેદ ચણા અઢારસો પચાસથી સત્યાવીસો પચાસ. મેથી આજે નવસો પચાસથી તેરસો પચાસ રૂપિયા. રચકાનું બીજ ઓગણત્રીસોથી છત્રીસો પચાસ. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી ચારસો પાંત્રીસ. તુવેર પંદરસોથી બે હજાર સોળ રૂપિયા. રાયડો નવસો વીસથી નવસો પાસઠ. વટાણા બારસો છપ્પનથી તેરસો દસ રૂપિયા. સૂકા મરચાં બારસોથી સાડત્રીસો. એરંડો એક હજાર નેવુંથી અગિયારસો છવ્વીસ રૂપિયા. રાઈ બારસો પચાસથી ચૌદસો પંદર રૂપિયા. ચોળી આજે એકત્રીસો પચાસથી તેત્રીસો પચાસ રૂપિયા. વરિયાળી તેરસો પચાસથી પંદરસો રૂપિયા. કલંજી આજે ત્રણ હજારથી બત્રીસો એક્યાસી. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો સો રૂપિયાથી ત્રણસો રૂપિયા. લસણ પચીસો પચાસથી પાંત્રીસો. અડદ ચૌદસોથી અઢારસો ચાલીસ. ધાણા અગિયારસો વીસથી એકતાલીસો એક્યાસી. ધાણી બારસો વીસથી પંદરસો સાઠ રૂપિયા. તલ સત્યાવીસોથી ત્રણ હજાર પચાસ. ઝીણી મગફળી અગિયારસો વીસથી તેરસો ચાર. જાડી મગફળી અગિયારસોથી તેરસો એકોતેર. કપાસ આજે અગિયારસો ચાલીસથી ચૌદસો પંચાણું. એ જ રીતે જીરાની જો વાત કરીએ તો ચાર હજાર આઠસો પાંત્રીસ રૂપિયાથી પાંચ હજાર આઠસો બાસઠ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. આજના ખેડૂત સમાચારનો વિડીયો જોઈ લેજો અને વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરવાનું પણ ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.